નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, પેટીએમ અને મોબીક્વિક પછી વધુ એક પેમેન્ટ કંપની પોતાનો ipo લઈને આવી રહી છે. તો આ કઈ કંપની છે અને કેટલા કરોડ રૂપિયાનો ipo લઈને આવી રહી છે, ipo ક્યારે આવવાનો છે અને આ ipo ની પ્રાઇસ બેન્ડ કંપનીએ શું રાખી છે, એ બધી માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ કંપનીની પેમેન્ટ સિસ્ટમ યુઝ કરતા હો તો તમને પણ ipo ભરીને કમાણી કરી શકો. તો મિત્રો, દેશના શેર બજારમાં હાલ ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે, છતાં ભારતીય શેર બજારમાં કંપનીઓ અને રોકાણકારોનો વિશ્વાસ અકબંધ છે. આ જ કારણ છે કે હવે ડિજિટલ પેમેન્ટ પ્લેટફોર્મ ફોન પે પોતાનો ipo લાવવાની તૈયારી શરૂ કરી દીધી છે. અગાઉ પેટીએમ અને મોબીક્વિક જેવી પેમેન્ટ કંપનીઓએ પણ દેશમાં તેમના ipo લાવી ચૂક્યું છે, એટલે કે ફોન પે ipo લાવવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. અમેરિકાની વોલમાર્ટ માલિકીની ડિજિટલ પેમેન્ટ કંપની ફોન પે ટૂંક જ સમયમાં શેર બજારમાં પોતાનું નામ નોંધાવશે. આ માટે કંપની ipo નો માર્ગ પસંદ કરવા જઈ રહી છે. કંપનીએ ગુરુવારે જણાવ્યું હતું કે તેણે ipo માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ફોન પે છેલ્લે બે હજાર ત્રેવીસમાં ભંડોળ એકત્ર કર્યું, એટલે કે રૂપિયા ભેગા કર્યા હતા. ત્યારબાદ કંપનીનું મૂલ્યાંકન બાર બિલિયન ડોલર રાખવામાં આવ્યું હતું. આવી સ્થિતિમાં ipo માટે કંપનીનું મૂલ્યાંકન આટલું કે તેથી વધુ હોઈ શકે છે. ipo અંગે ફોન પે તરફથી એક નિવેદનમાં કહેવામાં આવ્યું કે કંપનીએ તેના સંભવિત ipo માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભારતીય શેર બજારમાં લિસ્ટેડ થવાની યોજનાઓ બનાવી રહી છે કંપની. કંપની માટે એક મહત્વપૂર્ણ તક છે. આ વર્ષે તેને ભારતમાં કામ શરૂ કર્યાને દસ વર્ષ થઈ જશે. એટલે કંપની છે અમેરિકાની જે વોલમાર્ટ, એની માલિકીની કંપની ફોન પે છે અને આ વર્ષે દસ વર્ષ પણ કંપની કામ કરવા શરૂ કરી એને થઈ જવાના છે. ફ્લિપકાર્ટ દ્વારા ફોન પે લોન્ચ કરવામાં આવ્યું હતું. આ ઈ કોમર્સ કેટેગરીની કંપની ભારતમાં સિંગાપોરથી કામ કરતી હતી. બાદમાં અમેરિકાના વોલમાર્ટે ફ્લિપકાર્ટને હસ્તગત કરી, જેના કારણે ફોન પેની માલિકી પણ વોલમાર્ટ પાસે આવી ગઈ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નિયમો અનુસાર ભારતમાં કામ કરતી ડિજિટલ પેમેન્ટ કંપનીઓને તેમનો તમામ ડેટા ફક્ત ભારતમાં જ સંગ્રહિત કરવાનો હોય છે. એટલે કે ફોન પેની શરૂઆત ફ્લિપકાર્ટે કરી હતી અને સિંગાપોરથી કામ કરતું હતું, પણ ફ્લિપકાર્ટને પાછળથી વોલમાર્ટે ખરીદી લીધું અને પછી ફોન પેની માલિકી પણ વોલમાર્ટ પાસે પહોંચી ગઈ હતી. આવી સ્થિતિમાં ડિસેમ્બર બે હજાર બાવીસમાં ફોન પે તેની હાજરી સિંગાપોરથી ભારતમાં ખસેડી. આ માટે તેણે ભારત સરકારને લગભગ આઠ હજાર કરોડ રૂપિયાની ચૂકવણી પણ કરવી પડી હતી. હાલમાં ભારતમાં ડિજિટલ ચૂકવણીનો સૌથી મોટો સ્ત્રોત યુપીઆઈ છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં ફોન પેના દેશના તમામ યુપીઆઈ વ્યવહારોમાં સુડતાલીસ ટકાથી વધુ બજાર હિસ્સો હતો. ફોન પે પછી ગૂગલ પેની સેવા છત્રીસ ટકાથી વધુ બજાર હિસ્સા સાથે દેશની બીજી અગ્રણી ચૂકવણી કંપની છે. પેટીએમ પાસે હવે ફક્ત છ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા બજાર હિસ્સો છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ફોન પે ના ipo વિશે, જેમાં કંપનીએ ipo માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે અને કંપની છે વોલમાર્ટની માલિકીની. તો હવે આવનારા સમયમાં આ કંપનીનો ipo જાહેર થઈ શકે છે, ત્યારે જ આપણને પ્રાઇસ બેન્ડ અને કેટલા કરોડ રૂપિયાનો ipo કંપની લાવી રહી છે એના વિશેની માહિતી મળશે, ત્યારે આપણે ફરીથી એના વિશે આપણે ચર્ચા પણ કરીશું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.